અને વિકાસ બંને વચ્ચે એક વ્યતનું અંતર હતું પણ હમણાં નવીન ગ્રાન્ટ થકી ધાનેરાની દશા અને દિશા બદલાઈ છે નગરમાં ગટર લાઈન સ્ટ્રીટ લાઈટ પાણીની નવીન લાઈટ નું કામકાજ થયું છે બીજી બાજુ ધાનેરાના રેલવે ઓવરબ્રિજની વાત કરવામાં આવે

સતત આગેવાનોની રજૂઆતને કારણે ધાનેરાના વિકાસના કેટલાક કામો પ્રોગ્રેસમાં છે તો બીજી બાજુ જૂના સામરવાડા વાળો રસ્તો ચાલુ કરવાની માંગ પણ કરી છે જે પાલિકાએ પ્રોસેસ ચાલુ કરી દીધી છે સાથો સાથ હાલ પાલિકાએ નેનાવા ત્રણ રસ્તા પર ફુવારા સર્કલ પર ફુવારા ચાલુ કરી દેતા નગરજનોનો નજારો પણ જોવા બન્યો છે હજુ તો માત્ર આ કામ આગળના વેઢે ગણાય એટલા જ બાકી અનેક કામો વિકાસની રાહ જોતા હોય એવી સ્થિતિ છે લાખો ખર્ચીને કરેલા કામો હજુ ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે ત્યારે પાલિકા અને રાજકીય આગેવાનો સાથે મળી ભરી ભાગેલા ધાનેરાને બેઠું કરે એ સમય લોકોની માંગ છે આજે પહેલા તો ધાનેરા નગરવાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા ધાનેરા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી કે ધાનેરા રેલવેનો ઓવર બનેલો છે તેના ઉપર વર્ષોથી લાઇટ બંધ હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જે પ્રતિમા મૂકેલી છે એના બાદ ત્રણ રસ્તા આગળ ત્યાં તે ફાઉન્ટેન ફુવારો બનાવેલો છે એ પણ બંધ પડેલો હતો પરંતુ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ ધાનેરા નગરપાલિકાના સી ઓ સાહેબ દ્વારા એ રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક નગરને સુશોભિત ઉઠેલા માટે કરી અને રેલવે બ્રિજ ઉપરની લાઇટો સદંતર ચાલુ કરવામાં આવી અને ફાઉન્ટેન પણ ચાલુ કરવામાં આવ્યો અને આગામી જે રેલવે બ્રિજના હિસાબે મામાનગર અને રેલવેના ઉપરના ભાગના વિસ્તારના લોકોને ધાનેરા શહેરની અંદર આવવા જવા માટે જે તકલીફ પડી રહેલી છે એના અનુસંધાને આજથી વર્ષો જૂનો જે રસ્તો ધાનેરાથી સામરવાડા નીકળતો હતો જે રેલવે અને રોડ નવો બનવાના હિસાબે અહીંયા જે જોડા રસ્તાની અંદર અવર જવર ઓછી થવાના હિસાબે અહીંયાથી બંધ થઈ ગયો હતો તેની નગરપાલિકાના સીઓ જોડે રજૂઆત કરીને મોમલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી કે આપ આ જૂનો રસ્તો છે જે મધુસૂદન પ્લાઝા પાછળથી થાય અને મામાનગરની અંદર નીકળે છે એ રસ્તાની અંદર સર્વે કરે અને એનો નકશો બનાવી અને આપ કલેક્ટર સાહેબ શ્રીને મોકલો જે કલેક્ટર સાહેબ ઉપર રજૂઆત કરે અને આ રસ્તાની અંદર રેલવે નીચેથી અંડર થાય તો જેના હિસાબે જે આ નગરના ઉપરના વિસ્તારમાં રહેતા લોકોને અવર જવર માટે જે તકલીફ પડી રહેલી છે એ તકલીફ ઓછી થાય અને નાના વ્હીકલો નીકળી શકે એના માટેની રજૂઆત કરવામાં આવી હતી એ રજૂઆતના અનુસંધાને સીઓ સાહેબ દ્વારા અને મામલતદાર સાહેબ દ્વારા કલેક્ટરમાં એની રજૂઆત પણ કરવામાં આવી છે અને અમે સંગઠન દ્વારા અને અમારા જિલ્લાના સંગઠન દ્વારા અને ધાનેરા તાલુકાના આગેવાનો દ્વારા અમે સીએમ સાહેબને અમારા પ્રભારી મંત્રીશ્રીને રજૂઆત કરી અને સદંતરે આ જે અમે રજૂઆત કરી છે અંડર અંડરબ્રિજ પાસની એ અમારી અરજીને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક એની કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરે અને મંજૂરી કરાવ એવી અમે અરજી આગળ અમે રજૂઆત પણ કરેલી છે અસ્તુ ભારત માતા ગી